ડભોઈના વિવિધ વિસ્તારોમાંથી માઇક્રો ફાઇલ એરિયા રોગ અટકાવવા નાઇટ બ્લડ સર્વે કરાવો અને ગુજરાત સરકાર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા વડોદરા દ્વારા માઇક્રો ફાઇલ એરિયા હાથી પકાના રોગને અટકાવવા ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે જે અંતર્ગત ગાંધીનગરના વહીવટી હુકમ મુજબ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તળવી અને જિલ્લા મેલેરિયા શાખાના અધિકારી રાહુલ સિંહના આદેશ અનુસાર ડબોય મલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશ કટારીયાએ જુદી જુદી ટીમો બનાવી જિલ્લાના લેબ ટેકનિશિયન અર્બન હેલ્થના કર્મચારીઓને ડભોઈ મલેરિયા શાખાના કર્મચારીઓ દ્વારા ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાંથી એકસો પચીસ ઉપરાંત બ્લડ સેમ્પલો એકત્રિત કરવામાં આવ્યા મલેરિયા ડભોઈ શાખાના ઇન્સ્પેક્ટર રાજેશભાઈ કટારીયાએ જણાવ્યું હતું કે હાથી પગાનો રોગ ગંદા પાણીમાંથી થતા માતા ક્યુલેક્સ મચ્છર કડવાથી થતો હોય છે અને તેનું સમયસર નિદાન થઈ શકે અને નાગરિકોને આ રોગ થતો અટકાવી શકાય તે માટે સરકારી આદેશ મુજબ જિલ્લા પંચાયતના લેબ ટેકનિશિયનો અર્બન ટીમના કર્મચારીઓને મેલેરિયા શાખાના કર્મચારીઓ મળી જુદી જુદી ટીમો બનાવી ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારમાં રાતના નવથી બાર વાગ્યાના સમયગાળામાં નાઇટ બ્લડ સર્વેનો કાર્યક્રમ ગોઠવી સેમ્પલો લેવામાં આવી રહ્યા છે આ સર્વે તારીખ અઢાર ઓગણીસ વીસ અને ત્રેવીસ એમ ચાર દિવસ બ્લડ સેમ્પલ લેવાનું હાથ ધરાશે જેમાં અત્યાર સુધી એકસો પચીસ બ્લડ સેમ્પલ લેવાયા છે અને બીજા ત્રણ દિવસમાં છસો સેમ્પલ લેવાનું મલેરિયા શાખાનો ધ્યેય છે એમ ડબ્લ્યુ મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયાએ જણાવ્યું સાથે નાગરિકોને આ ઝુંબેશમાં સાથ અને સહકાર આપવા અપીલ કરી જિલ્લા મેલેરિયા અધિકારી રાહુલ સિંહ સિંહ સાહેબના આદેશ અનુસાર તેમજ ડભોઈના ચીફ ઓફિસર જયકિશન તળી સાહેબના આદેશ અનુસાર અમારે આજથી અઢાર ઓગણીસ વીસ તારીખ ત્રેવીસ ચાર દિવસ અમાણે ગાંધીનગરના આદેશ મુજબ દરેક જિલ્લા પંચાયતના ટેકનિશિયનો અર્બન ટીમના કર્મચારીઓ તથા મેલેરિયા શાખાના કર્મચારીઓ મળીને નાઇટ બ્લડ સર્વેનું કાર્યક્રમ ગોઠવેલ છે જેઓ નવથી બારના ગારામાં આ સમય આપેલ છે અમારે એ પ્રમાણે અમે દરેક ટીમો બનાવીને દરેક વિસ્તારો જુદા જુદા વિસ્તારોમાં આ કામગીરી અમે

ટાર્ગેટ છે લેવા માટેના અને આ વસ્તુ ગંદા પાણીના માદા ક્યુલેક્સથી મચ્છરોથી હાથીપગો પગો થતું હોય છે આ જો ખબર પડે કે ભાઈ આમાં કંઈ રિપોર્ટમાં પોઝિટિવ આવે છે તો એનું ઈલાજ ઈલાજ થઈ શકે છે આગળ જો ના સેમ્પલ જે વ્યક્તિ નથી આપતો ના એકવાર હાથીપગો થઈ જાય છે એનો પછી કોઈ ઈલાજ થતો નથી એના માટે સરકાર શ્રીએ આના માટે તર દરેક ટીમો ફાળવીને અમને સ સહયોગ આપ્યો છે